જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. હર હર મહાદેવ. અત્યારે વ્લોગ આપણે સાતને પિસ્તાળીસે ચાલુ કર્યો અને ઝાડ હનું કોમેન્ટમાં બતાવજો. જો લેબુ જેવું ઝાડ અને ડાળો પણ બતાવું. કોટા લેબુ જેવા કોટા પણ એ પણ થોડા મોટા છે. અને આજે આ રહ્યું એ હનું કોમેન્ટમાં બતાવજો. આ લેબુ જેવો, જે લેબુ જેવું કહેવાય, જો આ લેબુ જેવું પણ હા જુઓ, એટલે કોમેન્ટમાં તમે જરૂર બતાવજો હું હ. તો આગળ શું શું થાય શું નહીં થતું તમે વિડીયોની અંદર બતાવીએ, તો બને રહેજો કન્ટિન્યુ. મસ્ત મજાની હવાર થઈ ગઈ, તમે જુઓ મસ્ત મજાનો તડકો પણ. તો બને રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. મિત્રો વાજી જાય આઠ. હમતાક હમતાકો શું ખવાય શું ખવાય? આ કહીએ આ કરો આ કરો. તો મસ્ત મજાનો નાઈ ધોઈને તૈયાર થઈ જાય રેડી. અને વ્લોગ છે આપણે આટલા સવારે સાડા બારે ચાલુ કર્યો હતો, સોરી કેટલા વાગે કર્યો તો આપણને ખબર નહીં, પણ હાલ આપણે લગભગ પાંચ વાગે, હા પાંચ વાગી જાય. જુઓ પાંચ વાગવામાં ખાલી ચાર મિનિટ વારે એટલે પાંચ જ વાગી જાય કહેવાય. પાંચ વાગી જાય અને પાંચ વાગે આપણે પેલું કીધું વ્લોગનું હાલ ચાલુ કર્યો, કારણ કે મિત્રો ખાસું બધું કોમ હતું. સવારનો થોડું ઘર બનાવવાનું થોડું હતું બાકી, એટલે ઘરનું તળિયું અમારે નહીં બીજું, એટલે પછી મારા કાકાના એટલે આપણે ઘર બનાવતા હતા, એકણ તળિયું નોખતા હતા, એટલે એકણ જતા થોડું કોમ હતું એટલે એટલે અને ચો જોઈ તું ચો જોઈ આવતો રાડો. અને મસ્ત મજાના આપણા મહાદેવ જુઓ, હર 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 મહાદેવ જુઓ. આપણે તો મિત્રો ડેલી જ મહાદેવના રોમદેવપીરના દર્શન તો કરાવીએ છીએ, તો ખાલી લાઈક કરી દેજો અને કોમેન્ટમાં બતાવી દેજો હર હર મહાદેવ. મસ્ત મજાના રોમાપીરના પણ દર્શન. દોડ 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 ચમ તે નવો લુગડો પહેરે.
સ્ટાઇલ મારે ને કા બચ્ચે.
તો ચલો કન્ટિન્યુ. મસ્ત મજાના રોમાપીરના દર્શન કરી લો. અને અમુક મહાદેવ બે જોડે જોડે જ છીએ, ખાલી સો સો મીટર દૂર. તો ચલો કન્ટિન્યુ. જો આમાં તો ચલો કન્ટિન્યુ. જુઓ આ તળિયું હોય નોખવાનું. ચલો કન્ટિન્યુ. પકડી જાય. ચલો કન્ટિન્યુ. સાડાના પાંચ રૂપિયા વાપરવા મળી જો. તો ચલો કન્ટિન્યુ. પીપી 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 કરજે, પીપી પીપી કરો, પીપી ડિશ ડિશ.
હું હું થયું? હા, તૂટી ગયું? હું થયું? ઓલે જો હવે હવે થા ચીચી. હવે પીયુષ આમ તાકજે, લાઈક કરો, ઓમ કરો, ઓમ કરો, ઓમ કરો, ઓમ કરો, ઓમ કરો. એવું નહીં જે મિત્રો આમ કરતો નહીં આવડે. પિયુષ આમ કરજે, આમ કર, આમ કરો, ઓમ ઓમ ઓમ, આ આ રીતે કરો. જો આ રીતે કરશે, ઓમ કરો. આ જો, આ જો કે એવી રીતે નહીં, આવી રહ્યા. ડી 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 રવા દે કર, રવા દે. જો મિત્રો તમે જોયો કો આ કાપી દીધી, કહેવાય કર જોમફળી, જોમફળી કાપી દીધી અને આ જોમફળ રહ્યો, જોમફળ
મિત્રો, આ જે જંફા તમે કદી ખાધું નહીં હોય.
બધો ખાધેલું જોમફળ તો. જો કાપી દીધી આટલી અને બીજી ચાલુ કપવાની.
નહીં ના બીજા સાહેબ આયા.
તો ચલો કન્ટિન્યુ. એક ખાસ વાત કહી દઉં, દિવાળી આવે હ અને દિવાળીમાં બધાને એડવાન્સમાં હેપી દિવાળી, બધાની દિવાળી હારી જાય બેસતા વર્ષના બધાનો. આ તો વ્લોગ બનાવવાનો જ છો અમે દિવાળીના દિવસે અને બેસતા વર્ષના દિવસે પણ વ્લોગ બનાવવાનો, તો લગભગ બનાવશો નવ્વાણું ટકા તો બનાવવાના જ છીએ. બના કે ના બને નવ્વાણું ટકા તો મારે વિચાર તો હવે બનાવવાનો. તો આપણે દિવાળી બના દિવાળીના વ્લોગ બનાવશો અને બેસતા વર્ષના દિવસે બનાવશો. પણ બધાને ગરડા ગરડા જે આ વિડીયો જોવે છે તેમને બધાને જય શ્રી કૃષ્ણ. અને જે બધા થોડા એનાથી ઓછા ઉંમરના જોવે એના જાણીના જાજા રોમ રોમ. અને ફીરથી બીજાના જે મારા જેવડાના આવડા જે આના જેવડા પેલા દીવાન જેવડા જોવી એમ બધાને happy new year, happy happy new year ને ખબર નહીં, ભૂલી જો કોઈ યાદ નહીં. તો બધાને દિવાળીના આપણે બતાવશો જ વિડીયો, લગભગ તો બનાવવાના જ છીએ. અને બધાને કમિંગ સૂન આવે છે એટલે દિવાળીમાં બધાને હરખ હોય. અને એટલે બનાવવાનો તો કોઈ જાજો તહેવારને કોઈ યાદ નહીં હું બનાવવાનું ખાવાનું, જોઈએ એ આગળ શું શું થાય શું શું નહીં. તો ચલો કન્ટિન્યુ. તો આમાં જોમફળ હતો ચો હિમન કહો હરીફાઈ ચાલે. જો એક તો જડી ગયું ને આ હોગા બીજું જેનું જડે એનું એક તો જડી ગયું, કશું વાંધો નહીં, આપણે તો ખાઈ લઈએ. ચલો કન્ટિન્યુ. જય માતાજી. આજનો બ્લોગ આટલા સુધી. જો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક છે એન્ડ.
મળીએ બીજા નવા બ્લોગ વિડીયોની અંદર નવા ટોપિકની સાથે. ત્યાર સુધી હર હર મહાદેવ, જય માતાજી એન્ડ જય ભારત.